નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
અમેરિકાના અલાસ્કામાં 7.3ની તીવ્રતાનો શક્તિશાળી ભૂકંપે ધરતીને ધ્રુજાવી. લોકો ભયભીત થઈ રસ્તાઓ પર દોડી ગયા. યુએસ જીઓલોજિકલ સર્વેના જણાવ્યા મુજબ, આ આંચકા બાદ સુનામીની ચેતવણીએ વિસ્તારને વધારે ખતરામાં મૂક્યો છે. ઈરાકના વાસિતના નવા શોપિંગ મોલમાં લાગેલી ભીષણ આગે 50 નિર્દોષના જીવ લઈ લીધા, જ્યારે ડઝનેક લોકો હજુ પણ ગુમ છે. સોશિયલ મીડિયા પર વાયરલ વિડીયોમાં 5 માળની ઇમારત આગની જ્વાળાઓમાં ઘેરાયેલી દેખાય છે, જ્યાં ફાયર ફાઇટર્સ જીવની બાજી લગાવી લડે છે. આ દુર્ઘટનાએ દેશને શોકમાં ડૂબાડી દીધો છે. વાસિતના ગવર્નર મોહમ્મદ અલ મિયાહીએ શોપિંગ મોલની આગ બાદ 3 દિવસના રાષ્ટ્રીય શોકની જાહેરાત કરી. માલિકો સામે કડક કાર્યવાહીની ચીમકી આપી. આગનું કારણ હજુ પણ સ્પષ્ટ નથી, પરંતુ 48 કલાકમાં તપાસના પરિણામો જાહેર થશે. ઇઝરાયેલે સિરિયાની રાજધાની દમાસ્કમાં સંરક્ષણ મંત્રાલય અને રાષ્ટ્રપતિ મહેલ નજીક ડ્રોન હુમલાથી હડકંપ મચાવ્યો. લાઈવ ટીવી પ્રસારણ દરમિયાન વિસ્ફોટથી એન્કર ભયભીત થઈ ભાગી, જેનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો. ડ્રુઝ સમુદાયના રક્ષણ માટે ઇઝરાયેલે સિરિયન સૈન્યને પીછેહટની ચેતવણી આપી. ઇઝરાયેલના હવાઈ હુમલાઓ દમાસ્કને હચમચાવ્યું, જ્યાં સંરક્ષણ મંત્રાલય પર ડ્રોન હુમલાએ વિનાશ સર્જ્યો. સુવેદામાં ડ્રુઝ બેડુઇન અથડામણમાં હસ્તક્ષેપ કરી ઇઝરાયેલે સિરિયન સૈન્યને ચેતવ્યું કે પીછેહટ નહીં કરશે તો વધુ ઘાતક હુમલા થશે.